નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે શનિવારની રાત્રે આ ઉપાય કરી નાખજો, તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર વરસતા રહેશે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નહીં સર્જાય. માતા લક્ષ્મી તમારાથી હંમેશા ખુશ રહેશે. મિત્રો, દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નહીં હોય જેને ધન ન જોતું હોય. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું બધું ધન હોય કે જેનાથી તે તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે. મિત્રો, વધારે નહીં તો ઓછામાં ઓછું એટલું તો ધન હોવું જ જોઈએ કે જેનાથી તે તેનો ગુજારો કરી શકે. અને મિત્રો, કેટલાય લોકો ધન કમાવા માટે સાચો માર્ગ અપનાવે છે અને કેટલાય લોકો ધન કમાવા માટે ખરાબ માર્ગ અપનાવતા હોય છે. અને જે લોકો ધન કમાવા માટે સાચો માર્ગ અપનાવતા હોય, મહેનત કરતા હોય છે અને ઘણા ખૂબ જ ધન કમાવા અને જલ્દીથી પૈસા કમાવા માટે છળ કપટનો સહારો પણ લેતા હોય છે. અને બીજી તરફ એવા લોકો પણ હોય છે જેની પાસે પૈસા વધુ સમય સુધી નથી ટકી શકતા. તો મિત્રો, એવું સમજવામાં આવે છે અને એવું કહેવામાં પણ આવે છે અને ઘણા લોકોએ એ પ્રમાણ પણ જોયું જ હશે કે ભગવાન કે ઘેર દેર હે પર અંધેર નહીં. મિત્રો, શું તમે ભગવાનની ભક્તિ કરો છો તો નિશ્ચિત તેમના તરફથી તમારા જીવનની અંદર બદલાવ આવી શકે છે. એટલે કે તમે તમારા જીવનમાં તે બધી જ વસ્તુઓ સુધી પહોંચી શકો છો જે વસ્તુ સુધી તમે પહોંચવાનું સપનું જોયું હોય છે. આજે અમે તેના એક ઉપાય વિશે જણાવીશું. મિત્રો, આ એવા ખાસ પ્રકારના ઉપાયો છે કે જેને તમે કરીને તમારા જીવનમાં તમે બદલાવ લાવી શકો છો. તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય, માની લ્યો તમારી પાસે પૈસા કમાવાની ઈચ્છા છે તો તે પણ જલ્દીથી પૂરી થઈ શકે છે. નિશ્ચિત રૂપથી જ મહેનત વગર કશું નથી પ્રાપ્ત થઈ શકતું અને તમે મહેનતની સાથે જ થોડા ઉપાયો કરી લો છો તો તેનો લાભ તમારા જીવનમાં જરૂરથી થાય છે. કારણ કે મિત્રો, ઘણા લોકોને ગ્રહ દોષ હોઈ શકે છે. ઘણા લોકોની કુંડળીમાં સારા ગ્રહો હોય અને ઘણા લોકોની કુંડળીમાં ખરાબ ગ્રહો પણ હોઈ શકે છે. પરંતુ તેઓ આવા થોડા ઘણા ઉપાયો કરીને ચાલે અને મહેનત કરે તો તેમને અવશ્ય સફળતા મળે છે. કેટલાય લોકોને ખૂબ જ મહેનત કરે છે પરંતુ તેમને તેમની મહેનતનું પ્રમાણેનું ફળ પ્રાપ્ત નથી થતું.
અને તેઓ એ વિચારતા હોય છે કે આખો દિવસ મહેનત કરવા છતાં પણ શા માટે યોગ્ય ફળ નથી મળી રહ્યું. તો મિત્રો, આ ઉપાયને શનિવારની રાત્રે કરવામાં આવે છે અને આ ઉપાયો માત્ર કરવાથી તમારા જીવનના તમામ દુઃખ દર્દો અને કષ્ટો દૂર થઈ જશે. જે ઉપાયને કારણે તમે તમારા જીવનમાં જે કંઈ પણ ઈચ્છો છો તે કાર્ય પૂર્ણ થાય છે. આજે અમે તમને તમારા રસોડામાં હાજર એક એવી વસ્તુના ઉપાય વિશે જણાવીશું. તો મિત્રો, તે કઈ વસ્તુ છે તો ચાલો તેના વિશે પણ જાણીએ. મિત્રો, જે તમારા ઘરમાં લોટ હોય છે, એટલે કે તમે તે લોટથી રોટલી, ભાખરી અથવા તો કોઈ પણ વસ્તુ બનાવતા હશો, તે દરેકના ઘરે હોય જ છે. અને ખાવા માટે બંને સમય ઘઉંની રોટલી અથવા તો બીજા કોઈ લોટની રોટલી બનાવવામાં તો આવે જ છે. અને તમે રોટલીઓ ખાઓ છો તો તમને આ ઉપાય પૈસાદાર પણ બનાવી શકે છે. તમે કદાચ આના ઉપાય વિશે જાણતા નહીં હોય. રોટલીનો માત્ર આ ઉપાય કરવાથી જ તમારી તમામ દરિદ્રતાઓ અને દુઃખો દૂર થઈ જશે. તમારા જીવનમાંથી અને તમારા ઘરમાંથી દરિદ્રતાને દૂર ફેંકી દેશે. મિત્રો, આર્થિક તંગી જરૂરી નથી કે તે ગરીબીની હાલતમાં જ હોય, પરંતુ ઘણા એવા ઘર હોય છે કે જ્યાં આવકના સારા એવા સ્ત્રોત હોય છે. સારા એવા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની કમી થવા લાગે છે. મિત્રો, ઘણા લોકોના ઘરમાં કમાવનાર વ્યક્તિ બે થી ત્રણ હોય છે, પરંતુ તેમના ઘરમાં ધનની અછત જોવા મળે છે. મિત્રો, આવા સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમને ઘરમાં ધનની અછત હોય છે. એવામાં અચાનક કોઈ બીમારી આવી જાય તો જેનાથી એકઠું કરેલું ધન ધીમે ધીમે કરીને ખર્ચાઈ જાય છે અને તેઓ ગરીબ થવા લાગે છે. ઘણી એવી મુશ્કેલીઓ હોય છે કે જેને જ્યોતિષશાસ્ત્રમાં ધનના રોગો કહેવામાં આવ્યા છે. એટલે કે પરિવારમાં ધન આવે છે અને તે કારણ વગરની જગ્યાએ ખર્ચ થઈ જાય છે, જ્યાં તેમણે વિચાર્યું પણ ન હોય. તેનાથી પરિવારની અંદર આર્થિક તંગી આવે છે અને તેમના જીવનમાં ધન સંબંધી સમસ્યાઓ વધવા લાગે છે. માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તેમના પર નથી પડતા. તમારા પરિવારના સભ્યો વચ્ચે કળેશનું વાતાવરણ બન્યું રહે છે, જેનાથી તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ નથી શકતી. તેનાથી વિપરીત એવા પણ ઘણા ઘરો હોય છે જેમાં આવકનો એક સ્ત્રોત આવતા જ બીજો સ્ત્રોત રોકાઈ જાય છે. એટલે કે તમારા પરિવારની અંદર કમાવાવાળા વ્યક્તિ પાંચ હોય અને આવકના પાંચ એવા સ્ત્રોત હોય, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો તે બે લોકો પાસેથી પૈસા રોકાઈ જાય છે અથવા તો આવકના સ્ત્રોત ઘટવા લાગે છે, જેને કારણથી તમે જેવું વિચારો છો તેવું તમે નથી કરી શકતા અને તમારે આર્થિક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. એટલા માટે તમારે આવા ઉપાયો જરૂર કરવા જોઈએ, જેથી તમારા પરિવારની અંદર ખુશીઓ બની રહે અને તમારે ધનની દ્રષ્ટિએ દુઃખોને ન જોવા પડે. મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ઝઘડા કળેશ નહીં થાય. માત્ર તમારે આ ઉપાયને યોગ્ય સમયે અને યોગ્ય ક્રિયા પ્રમાણે કરવા પડશે. મિત્રો, માત્ર ઉપાય કરવાથી સાથે સાથે તમે મહેનત કરો છો, આખો દિવસ મહેનત કરો છો, તો તમને તેમનું અવશ્ય ને અવશ્ય ફળ પ્રાપ્ત થશે. મિત્રો, તો આગળ માહિતી વધારતા પહેલા જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ સૌ પ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, વિડીયોને લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયોને આગળ વધારીએ. મિત્રો, જ્યારે પણ તમે લોટ દળાવવા જાઓ છો અથવા તો ઘરે તમે લોટને દળો છો, એટલે કે લોટ દળાવવા જાઓ છો, ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે લોટ દળાવવા માટે શનિવારના દિવસની તમારે પસંદગી કરવી જોઈએ. શનિવારના દિવસે ઘરની અંદર લોટ દળો અથવા તો દળાવવા જાઓ તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને લોટ દળાવતા પહેલા તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો તમારે તેમાં થોડા ચણા નાખવાના છે, કારણ કે મિત્રો ગુરુ ગ્રહ ન ધનનો કારક માનવામાં આવે છે અને ગુરુ ગ્રહ જો કોઈ વ્યક્તિના જીવનમાં પ્રસન્ન થશે તો તેમના જીવનમાં આર્થિક મુશ્કેલીઓ જોવા નથી મળતી. એટલા માટે ગુરુ ગ્રહને ખૂબ જ સારો માનવામાં આવે છે. એટલે તમારે સો ગ્રામ કાળા ચણા અને સો ગ્રામ તુલસીના પાંદડા લેવાના છે. જો તમે સો ગ્રામ તુલસીના પાંદડા ન લઈ શકો અથવા તો તમે સો ગ્રામ તુલસીના પાન લેવામાં સક્ષમ ન હોય તો ઓછામાં ઓછા પચાસ ગ્રામ તુલસીના પાન લેવા જોઈએ. તેમાં બે દાણા કેસરના નાખવા જોઈએ અને આ બધી સામગ્રીને એકત્રિત કર્યા બાદ તેને તમારે ઘઉંમાં ભેળવી દેવાની છે. અને જ્યારે તમે ઘઉં દળાવવા જાઓ છો અથવા તો દળાવવાના છો તો આ રીતે તમારે પ્રયત્ન કરવાનો છે કે આ લોટનો ઘરના બધા જ સભ્યો ઉપયોગ કરે અને આ લોટને તમારે શનિવારે જ દળવાનો છે. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાંથી જલ્દી જ આર્થિક તંગી દૂર થઈ જાય છે અને ઘરમાં ધનમાં વધારો થાય છે અને ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગે છે. મિત્રો, આ સિવાય જો તમારા ઘરમાં વારંવાર બીમારીઓ આવતી હોય અથવા તો કોઈ પણ બીમાર રહેતું હોય, તમે ઘણી ખરી દવાઓ લો છો તો પણ તમને બીમારીઓ શરૂ રહે છે, તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ.
માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે અને તેના સિવાય ઘરના બધા જ લોકો વચ્ચે કળેશ હતો અને મનમોટાવો પણ ધીરે ધીરે કરીને તે ખતમ થઈ જાય છે અને ઘરની અંદર ખુશીઓનું આગમન થાય છે. ઘરની અંદર ખુશીઓ પ્રવેશવા લાગે છે અને દેવી દેવતાઓ તમારા ઘરમાં નિવાસ કરે છે, જેને કારણે તમને ધનવાન બનતા અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરતા કોઈ રોકી નથી શકતું. મિત્રો, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો અને તેની સાથે જ તમારા પરિવારના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાનું વાતાવરણ રહે છે અથવા તો લગ્નના યોગો નથી બની રહ્યા અને તમારા પરિવારના સભ્યો મોટા થઈ ગયા છે પરંતુ તેમના લગ્ન નથી થઈ શકતા અથવા તો તમને ઈચ્છિત નોકરીની પ્રાપ્તિ નથી થઈ શકતી, તો નોકરી મેળવવા માટે તમે ખૂબ જ મહેનત કરવી પડે છે, તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. તો આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. એવો જ આ એક સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી તમે તે મુશ્કેલીઓનો સામનો ક્ષણભરમાં જ કરી શકશો. તમારે તે ઘઉંના લોટની અંદર થોડી હળદર નાખીને તેની એક રોટલી બનાવીને તેને ગુરુવારના દિવસે તેને ગાય માતાને ખવડાવી દેવાની છે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાથી તેત્રીસ કોટી દેવી દેવતાઓ પણ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ધન સંબંધી સમસ્યાઓ જે પહેલેથી હતી તે પણ ધીરે ધીરે કરીને ખૂબ જ ઓછી થવા લાગે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થવા લાગે છે. મિત્રો, જે ઘરોમાં ધન ટકતું નથી તો આ ઉપાયને કરવાથી ધન પણ ટકવા લાગશે. તેના સિવાય તમારે કીડીઓને પ્રતિ દિવસ લોટ આપવો જોઈએ. તે પણ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેના માટે તમારે શું કરવાનું છે? તો તમારે ગુરુવારના દિવસે જ્યારે પણ તમે રોટલી માટે લોટ બાંધો છો તો તમારે લોટની અંદર થોડી હળદર નાખવાની છે અથવા તો તમારે તેની અંદર થોડું કેસર નાખવાનું છે અને તે લોટમાંથી બનવાવાળી પહેલી રોટલીને તમારે ગૌ માતાને ભોગ કરાવવાની છે અને કોઈ પણ ગૌ માતાને તે રોટલીને ખવડાવી શકો છો. જો તમને ગૌ માતા ન મળે તો ગૌવંશ પણ તમે ચલાવી શકો છો, એટલે કે નંદી મહારાજ પણ ચાલી શકે છે. તમારે તેને ભોગ ધરાવવો જોઈએ. આવું કરવાથી નિશ્ચિત રૂપથી જ ગુરુગ્રહ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જલ્દીથી જ ખતમ થઈ જશે.
અને તમે તમારા જીવનની અંદર એક નવો બદલાવ જોઈ શકશો, જેને કારણે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે સાથે સકારાત્મકતા તમારા ઘરમાં નિવાસ કરવા લાગશે. આગળના ઉપાયની વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે શનિદોષ તેમને પરેશાન કરી રહ્યો છે. તેઓ ભૂલી જાય છે અથવા તો તેમને ખબર નથી પડતી કે તેમના જીવનમાં શનિદોષ છે કે નહીં. તો મિત્રો, જો અચાનક દુર્ઘટનાનો ભય રહે અથવા તો તમારા પરિવારના સભ્યો વચ્ચે વ્યસન સંબંધી મુશ્કેલીઓ આવવા લાગે તો શનિવારના દિવસે તમારે કોઈ પણ કાળા કૂતરાને સરસવનું તેલ ચોપડેલી રોટલી બનાવીને તેને ખવડાવી દેવી જોઈએ. ફક્ત તેનાથી શનિદોષ સંબંધી મુશ્કેલીઓ દૂર નથી થતી, પરંતુ તેની સાથે જ તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. જો તમારા પર ભારે કર્જ છે, તમે તેને સમયસર નથી ચૂકવી શકતા અને મિત્રો તેનાથી તમે ખૂબ જ પરેશાન છો અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો, તો તમારે શું કરવું પડશે અને તે કર્જ જલ્દીથી ચૂકતે કરવા માટે પણ શું કરવું પડશે? તો મિત્રો, તેના માટે તમારે શનિવારના દિવસે એક ઉપાય કરવો પડશે. જો ઉપાય કરવાથી તમારી આ સમસ્યાનું નિરાકરણ તમે ખુદ જ લાવી શકો છો અને તમને તમારી મહેનતનું ફળ મળી શકે છે. તો મિત્રો, શનિવારના રોજ તમારે એક અલગથી જ લોટ બાંધવાનો છે અને તેની અંદર સરસવનું તેલ નાખીને તેની રોટલી બનાવવાની છે અને જે વ્યક્તિ પર કર્જ છે તેના પરથી આ રોટલીને સાત વખત ઉતારી લેવાની છે અને આ રોટલીને તેના ઉપરથી ઉતારતા સમયે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. તે મંત્ર આ પ્રમાણે છે: ઓમ સમ શનેશ્વરાય નમઃ. આ મંત્રનો જાપ તમારે સાત વખત કરતા જવાનું છે અને તમારા ઘરની નજીક કોઈ પણ કાળું કૂતરું હોય, જો તમને કાળું કૂતરું ન મળે તો તમે કોઈ પણ કૂતરાને આ રોટલી ખવડાવી શકો છો અને રોટલીની સાથે જ તમે થોડો ગોળ પણ ખવડાવી દો, તેનાથી કૂતરો આ રોટલીને આરામથી ખાઈ લે. મિત્રો, માત્ર આમ કરવાથી જ તમારા ઉપર જે કંઈ પણ ભારે કરજો હતો તે ધીરે ધીરે કરીને ઓછો થવા લાગે છે અને તમારા ઘરમાં ધન સંબંધી સમસ્યાઓ પણ ઓછી થવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે. આવું કરવાથી નિશ્ચિત રૂપથી તમારા ઘર પર કોઈ મોટું કર્જ ભલે ને હોય તો પણ તે તમને આ કર્જમાંથી મુક્તિ મળી જશે અને તમને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોવા મળશે. હજી પણ એક ઉપાય હું તમને જણાવી દઉં તો તે તમારા ઘરમાં ધન આગમન માટે તમે કરી શકો છો.
જો મિત્રો તમને ઉપર આપેલા ઉપાયમાંથી કોઈ પણ ઉપાય કઠોર લાગતો હોય તો જો તમે તે ઉપાય કરવામાં સક્ષમ ન હોય તો તમારે તેના સિવાયના ઉપાયને કરવા જોઈએ અથવા તો બીજો સરળ ઉપાય કરવો જોઈએ. તો તમે શનિવારના દિવસે ઉપર આપેલા ઉપાય નથી કરી શકતા તો તમારે એક સરળ ઉપાય તમે કરી શકો છો. આ ઉપાયને તમે બુધવારના દિવસે કરી શકો છો. આ ઉપાયને લોટ સાથે જ કરવામાં આવે છે. તમે ઘઉંમાં જે લોટ હોય છે તે લઈ શકો છો. ત્યારબાદ તમારે તે લોટનો એક દીવો તૈયાર કરવાનો છે, એટલે કે તે લોટથી તમારે એક દીવો બનાવવાનો છે. તે લોટમાં તમે તેલની મદદથી તમે તેને પાકો કરી શકો છો. ત્યારબાદ તમારે બુધવારની રાત્રે આઠ વાગ્યા બાદ તે દીવામાં તેલ નાખવાનું છે અને તે દીવાને તમારે તુલસીની નીચે પ્રગટાવી દેવાનો છે અને સાથે જ આ મંત્રનો જાપ કરવાનો છે, તુલસી માતાય નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરીને માતા લક્ષ્મીથી ઘરની આર્થિક મુશ્કેલીઓને દૂર કરવાની પ્રાર્થના કરી શકો છો. તુલસી માતાની પાસેથી તમે આશીર્વાદ પણ મેળવી શકો છો. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન સંબંધી જે સમસ્યા હતી તે પણ દૂર થઈ જશે અને માતા તુલસીના પણ આશીર્વાદ મળશે. અને મિત્રો, ઘણા લોકો પણ એવું વિચારતા હોય છે કે શું તુલસીના છોડ નીચે પ્રતિ દિવસ દીવો પ્રગટાવવો જોઈએ? તો તેમને જવાબ આપી દઈએ કે હા, તમે પ્રતિ દિવસ એટલે કે દરરોજ તુલસી માતાની નીચે દીવો પ્રગટાવી શકો છો. તમારે તે દીવાને માત્ર સાંજના સમયે જ પ્રગટાવવાનો છે અને એ ભૂલ તમે ન કરતા કે સાંજના સમયે તમારે તુલસી માતાને ભૂલથી પણ જળ અર્પણ નથી કરવાનું. જલ અર્પણ કરતા સમયે સવારનો સમય સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તુલસી માતાને માત્ર સવારના સમયે જ જળ અર્પણ કરો અને તેમના આશીર્વાદ મેળવો. જો તેમના આશીર્વાદ તમને અને તમારા ઘર ઉપર આવી ગયા તો તમારા ઘરમાં જે પણ દોષ હતા તે દૂર થઈ જશે. મિત્રો, આવું કરવાથી માતા લક્ષ્મી પણ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરની ધન સંબંધી સમસ્યાઓ દૂર કરી નાખે છે અને ચોક્કસપણે તમારા ઘરની ખુશીઓ પાછી આવી જાય છે. આ ઉપાય કરતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તે દીવાનો ઉપયોગ ફક્ત એક જ વાર કરવાનો છે. ત્યારબાદ તમારે જે દીવાને તમારા ઘરની કોઈ પણ ખાલી જગ્યાએ દાટી દેવાનો છે અથવા તો તમારા ઘરની આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન હોય ત્યાં તમે જઈને તમે આ દીવાને તેને તોડીને ભૂકો કરી નાખવાનો છે અને તે દીવાને તમારે કીડીઓને ખવડાવી દેવાનો છે.
એટલે કે તે દીવાને તમારે સંપૂર્ણપણે ભૂકો કરીને કીડીઓને ખાઈ શકે તેટલા પ્રમાણમાં તમે તેને ખવડાવી શકો છો, જેનાથી તમારા ઘરમાં ચોક્કસપણે સુખ સમૃદ્ધિ જોવા મળશે. મિત્રો, હવે આપણે વાત કરીએ એક અનોખા ઉપાય વિશે. તમારા ઘરના સભ્યો સાથે એટલે કે તમારા પરિવારમાં જેટલા કમાવાવાળા લોકો છે તો તેમની સાથે આ ઉપાય કરવામાં આવે છે. તમારા ઘરમાં કોઈ પણ સભ્યોનું સ્વાસ્થ્ય જો સારું ન રહેતું હોય, જેના કારણે પૈસાથી ખર્ચ વધવા લાગતો હોય અથવા તો કામ કરવામાં તેમનું મન ન લાગતું હોય અથવા તો ઘણા પ્રયત્નો કર્યા બાદ પણ ધન આગમનના સ્ત્રોતો દિવસે ને દિવસે ઓછા થતા જાય છે અને તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધનની કમી ન રહે, તો તમારે માત્ર એક મુઠ્ઠી લોટ લેવાનો છે અને અડધી મુઠ્ઠી ખાંડ લેવાની છે. હવે તે બંનેનું મિશ્રણ કરીને તેની અંદર થોડી હળદર મેળવવાની છે અને જે વ્યક્તિ પર આ મુશ્કેલીઓ આવી હોય તો તેના માટે તમારે આ ઉપાય કરવાનો છે. તે વ્યક્તિના માથા ઉપરથી તમારે આ મિશ્રણને સાત વાર ઉતારી લેવાનું છે અને તેમની માટે સારી પ્રાર્થના કરવાની છે અને શનિદેવ મહારાજ પાસેથી પ્રાર્થના કરવાની છે. તમારે આ પ્રાર્થના કર્યા બાદ તમારી આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન હોય ત્યાં તમારે જવાનું છે. તેના સ્થાને તમારે કીડીઓને તે મિશ્રણ ખવડાવી દેવાનું છે. તેનાથી તમારું તે કાર્ય સફળ થઈ જશે. જેમાં વ્યક્તિનું મન લાગતું નથી કે પોતાની રીતે જ પોતાના વેપારમાં અને કાર્યમાં તેમનું મન લાગી જશે અને તેમના જીવનમાં જે કંઈ પણ ખરાબ વિકારો હતા તે પણ ખરાબ વિકારો હતા તે પણ આદતો હતી તે પણ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગશે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. જો તમારા બાળકો અભ્યાસ કરતા હોય અથવા તો તેમનું મન અભ્યાસમાં લાગતું ન હોય તો આ ઉપાયને તમે તમારા બાળકો ઉપર પણ કરી શકો છો. તેનાથી તમારા બાળકનું મન અભ્યાસમાં લાગ્યું રહેશે. મિત્રો, મેં જે તમને ઉપાયો જણાવ્યા તેમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી થતો, પરંતુ આ ઉપાયો ખૂબ જ ફાયદાકારક થાય છે, જેને કારણે તમે તમારા જીવનની સુખ સમૃદ્ધિનો વિકાસ કરી શકો છો. અને તમે ખૂબ જ મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું યોગ્ય ફળ, યોગ્ય વળતર તમને નથી મળી રહ્યું, તો તમે માત્ર આવા તમારા જીવનમાં નાના ઉપાયોને કરીને ચાલો તો તમારા જીવનમાં જે કંઈ પણ દોષ હતા, જે કંઈ પણ દુષ્ટ વિકારો હતા તે પણ દૂર થઈ જશે.
અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકશો. મિત્રો, તો આપણે આગલા ઉપાય વિશે વાત કરીએ તો તમારે શનિવારના દિવસે કયા છોડની પૂજા કરવી જોઈએ? તો મિત્રો, શમીના વૃક્ષને અથવા તો શમીના છોડને ખૂબ જ પવિત્ર અને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શમીના છોડની નિયમિત રીતે અને ખાસ કરીને શનિવારના દિવસે પૂજા કરવાથી ભગવાન શિવ અને શનિદેવના આશીર્વાદ મળે છે. જે ઘરમાં શમીનો છોડ હોય છે તેની આસપાસ દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા જે વાસ કરતી હોય તે પણ દૂર થઈ જાય છે અને દેવી દેવતાઓના આશીર્વાદ તેમના ઘરમાં પ્રવેશવા લાગે છે. અને શમીના વૃક્ષની તમારે જરૂરથી શનિવારના દિવસે પૂજા કરવી જોઈએ. શનિવારના દિવસે શમીના વૃક્ષની અથવા તો છોડની પૂજા તમે તમારા સરસોના તેલનો દીવો કરવાથી શનિ દોષમાંથી પણ મુક્તિ મળે છે. જે લોકોના લગ્નમાં મોડું થઈ રહ્યું હોય અથવા તો વિઘ્ન આવી રહ્યા હોય તો તેમણે શમીનો છોડ જરૂર લગાવવો જોઈએ. માત્ર આમ કરવાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટતાઓ દૂર થઈ જાય છે, જેને કારણે તમે તમારા જીવનમાં સફળ થઈ શકો છો અને તમામ તમારી ઈચ્છાઓ તમે પૂર્ણ કરી શકો છો. મિત્રો, આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો શનિવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. શનિવારના દિવસે પીપળના ઝાડમાં શનિદેવ બિરાજમાન થાય છે, તો તમારે પીપળના વૃક્ષ પાસે શનિવારના દિવસે જરૂર જવું જોઈએ અને તેની પૂજા પણ કરવી જોઈએ. આ કારણથી જો તમે શનિદેવની કૃપા કરો છો તો તમારા ઉપર આવનારા કોઈ પણ સંકટો, કોઈ પણ વિઘ્નો જે હોય છે તે શનિદેવ તેમનો નાશ કરી નાખે છે. અને તે તમામ પ્રકારોના સંકટોને દૂર કરવા માટે તમારે માત્ર પીપળના ઝાડમાં શનિવારના દિવસે જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ અને જરૂરથી એક સરસવના તેલનો દીવો પ્રગટાવવો જ જોઈએ. શનિવારની સાંજે પીપળના ઝાડની પૂજા કરવી જોઈએ અને સરસવના તેલનો દીવો કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને શનિદોષમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુ પણ તમારા પર તેમના અપાર આશીર્વાદ વરસાવતા રહે છે. મિત્રો, શનિવાર એક મહત્વનો વાર માનવામાં આવે છે, કારણ કે તે દિવસે શનિદેવની પૂજા કરવામાં આવે છે. શનિદેવ તમામ દેવી દેવતાઓના ન્યાયાધીશ પણ માનવામાં આવે છે. તે સમગ્ર સૃષ્ટિમાં સંતુલન જાળવવા માટે કાર્ય કરે છે. તે માટે તમારે તેમના આશીર્વાદ મેળવવા ખૂબ જ જરૂરી છે. તે માટે તમારે શનિદેવના શનિવારના દિવસે ધન, ઐશ્વર્ય અને સુખ મેળવવા માટે શનિદેવને પ્રસન્ન જરૂર કરવા જોઈએ અને આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના તમામ ઉપાયો જરૂરથી એક વખત કરી લેવા જોઈએ. માત્ર આ ઉપાય કરવાથી જ તમને તમારા જીવનના તમામ સંકટો દૂર કરી શકો છો.
અને જીવનમાં આવતા તમામ પ્રકારના દુઃખોને પણ દૂર કરી શકો છો. અને મિત્રો, તમે મહેનત કરતા જશો પરંતુ તમને મહેનતનું ફળ નથી મળતી મળી રહ્યું હોય. ઘણા લોકો એવું વિચારતા હોય છે કે તમે અમે તો ખૂબ જ મહેનત કરીએ છીએ અથવા તો જેટલી મહેનત કરીએ છીએ તેટલી અમને સફળતા નથી મળતી. તો મિત્રો, આવી સફળતા મેળવવા માટે તમારે શનિદેવને પ્રસન્ન કરવા પડશે અને ઉપર દર્શાવેલ એટલે કે આજના વિડીયોમાં દર્શાવેલ તમામ ઉપાયોને તમારે જરૂર કરવા પડશે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાથી જ તમને તમારા જીવનના દુઃખ દર્દો દૂર કરી શકો છો. મિત્રો, આ સાથે એક વાત પણ તમને છેલ્લે જણાવી દઉં કે ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે શનિ મહારાજનો કયો એવો મંત્ર છે કે જેને તમારે શનિવારના દિવસે આ ઉપાય કરતા સમયે જેનો જાપ કરવો જોઈએ, અથવા તો શનિવારના દિવસે તમારે શનિદેવનો કયો એવો મંત્ર છે જેને તમારે ઉપયોગ કરવો જોઈએ. તો તે મંત્ર જણાવી દઉં તો તે મંત્ર છે ઓમ શ્રીમ શનૈશ્વરાય નમઃ. માત્ર આ મંત્ર તમે તમને ઘણા બધા પ્રકારની ખૂબ જ સમૃદ્ધિ માટે પણ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, શનિવારના દિવસે ઘણા ભક્તો શનિદેવની સાથે સાથે હનુમાનજીની પણ પૂજા કરે છે. હનુમાનજી પણ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તે માટે તમારે આ ઉપાયને તમારે શનિવારના દિવસે જરૂરથી કરવા જોઈએ. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. મને આશા છે કે તમને આ માહિતી, આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ, જય હનુમાનજી જરૂર લખી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.